નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 18 માર્ચ 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપ જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. વિડીયોને અંત સુધી જોજો. વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. પ્રશ્ન જોઈએ આપણે પહેલો, નાટોના નવા પ્રમુખ કોણ બન્યા છે? તો નાટોના નવા પ્રમુખ બન્યા છે જનરલ ટોડ વોલ્ટર્સ. એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, જનરલ ટોડ વોલ્ટર્સ. આપ ખાસ નામ યાદ રાખી દેજો. અમેરિકાના એરફોર્સના અધિકારી છે જનરલ ટોડ વોલ્ટર્સ અને તેમને તાજેતરમાં જ નાટોના નવા પ્રમુખ બનાવવામાં આવ્યા છે. તો સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે નાટોનું ફૂલ ફોર્મ શું થાય છે. તો આપ આ ઇમેજ પર જોઈ શકો છો, નાટોનું ફૂલ ફોર્મ લખવામાં આવેલું છે. નાટોનું ફૂલ ફોર્મ થાય છે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન. આપ જોઈ શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ કે નાટોની સ્થાપના ક્યારે થઈ હતી. નાટોની સ્થાપના થઈ હતી 1949માં. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો હેડક્વાર્ટર્સ આવેલું છે બ્રુસેલ્સમાં, કે જે બેલ્જિયમમાં આવેલું છે. અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના સભ્ય દેશોની વાત કરીએ તો 30 સભ્ય દેશો છે. અને છેલ્લે કયો દેશ જોડાયો હતો સભ્ય દેશ તરીકે નાટોમાં? તો છેલ્લે 30મો સભ્ય દેશ તરીકે જોડાયો હતો મેસેડોનિયા. મેસેડોનિયા એ નાટોમાં સૌથી છેલ્લે 30મા સભ્ય દેશ તરીકે જોડાયો હતો. અને હવે આ મેસેડોનિયા પરથી યાદ આવે છે કે મેસેડોનિયા એ પોતાનું નામ તાજેતરમાં બદલ્યું હતું બે એક મહિના પહેલાં. તો તેનું નામ શું રાખવામાં આવ્યું હતું નવું? તો મેસેડોનિયાએ પોતાનું નામ બદલીને રાખ્યું હતું ઉત્તરી મેસેડોનિયા ગણરાજ્ય. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે 17 માર્ચના રોજ મનોહર પારીકરનું નિધન થયું છે 63 વર્ષની ઉંમરે. તો તે કયા રાજ્યના મુખ્યમંત્રી હતા? તો મનોહર પારીકર એ મુખ્યમંત્રી હતા ગોવા રાજ્યના. ઓપ્શન બી એ સાચો જવાબ છે, ગોવા. તાજેતરમાં જ એક દુઃખદ ઘટના બની છે. 17 માર્ચના રોજ લાંબી બીમારીના કારણે કેન્સરથી મનોહર પારીકરનું નિધન થયું છે. 63 વર્ષની ઉંમર હતી તેઓની અને તેઓ ગોવા રાજ્યના 4 વાર મુખ્યમંત્રી તરીકે રહી ચૂક્યા છે. ક્યારે ક્યારે રહ્યા છે તે આપણે જાણીએ. ગોવા રાજ્યના મુખ્યમંત્રી તરીકે 2000થી 2002 સુધી, ત્યારબાદ 2002થી 2005 સુધી, 2012થી 2014 સુધી અને ત્યારબાદ લાસ્ટમાં 2017થી લઈને તેમના મૃત્યુ સુધી, એટલે કે 17 માર્ચ 2019 સુધી તેઓ 4 વાર મુખ્યમંત્રી પદ પર રહી ચૂક્યા છે ગોવાના અને તેમનું મૃત્યુ એ કેન્સરથી થયું છે. ઉપરાંત વાત કરીએ તો તેઓ દેશના રક્ષામંત્રી તરીકે પણ રહી ચૂક્યા છે. તેઓ નવેમ્બર 2014થી લઈને માર્ચ 2017 સુધી આપણા ભારત દેશના રક્ષામંત્રી તરીકે પણ તેઓ રહી ચૂક્યા છે. અને તેઓની વાત કરીએ તો પણજી વિધાનસભા ક્ષેત્રથી તેઓ વિધાનસભાના સભ્ય હતા. તેઓ ગોવાના મુખ્યમંત્રી હતા. તો હવે આપણે જાણીએ ગોવા રાજ્ય વિશે. ગોવા રાજ્યનું કેપિટલ છે પણજી અને રાજ્યપાલ તરીકે વર્તમાનમાં છે મૃદુલા સિન્હા. અને ગોવા એ સૌથી નાનું રાજ્ય છે આપણે ક્ષેત્રફળની રીતે જોઈએ તો, અને વસ્તીની રીતે જોઈએ 2011ની વસ્તી મુજબ તો ચોથું સૌથી મોટું રાજ્ય, ચોથું સૌથી નાનું રાજ્ય છે તે. ત્યારબાદ રાજ્યસભાની એક સીટ આવેલી છે, લોકસભાની 2 અને વિધાનસભાની 40 સીટ આવેલી છે. વસ્તીની રીતે ચોથું સૌથી નાનું રાજ્ય છે. અને હાઈકોર્ટ જે છે તે બોમ્બે હાઈકોર્ટ લાગુ પડે છે. અને આ ઉપરાંત જોઈએ તો ભગવાન મહાવીર નેશનલ પાર્ક એ ગોવા રાજ્યમાં આવેલો છે અને ભગવાન મહાવીર નેશનલ પાર્કને મોલ્લેમ પાર્ક તરીકે પણ ઓળખવામાં આવે છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે મનોહર પારિકર. ગોવાને 19 ડિસેમ્બર 1961ના રોજ ભારતીય સેનાએ ગોવા પર આક્રમણ કરીને આ વિસ્તાર એ પોર્ટુગીઝ આધિપત્યમાંથી મુક્ત કરાવ્યું હતું અને ભારતમાં સામેલ કરેલું. 12 ડિસેમ્બર 1961ના રોજ ભારતીય આર્મીએ ઓપરેશન વિજયની શરૂઆત કરી અને તેને પગલે ગોવા, દમણ, દીવ ભારતના એક ભાગ બન્યા. દમણ દીવની સાથે ગોવાને પણ ભારતના કેન્દ્રશાસિત પ્રદેશ હેઠળ કેન્દ્રીય વહીવટમાં આવરી લેવામાં આવ્યું હતું. અને ત્યારબાદ 30 મે 1987ના રોજ કેન્દ્રશાસિત પ્રદેશના ભાગલા પાડવામાં આવ્યા અને ગોવાને ભારતનું 25મું રાજ્ય બનાવવામાં આવ્યું હતું, જ્યારે દમણ અને દીવને કેન્દ્રશાસિત પ્રદેશ તરીકે જ રહેવા દેવામાં આવ્યા હતા.
ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે જમ્મુ કાશ્મીરના પ્રથમ આઈએએસ ટોપરનું નામ આપો કે જેમણે 17 માર્ચના રોજ પોતાની એક નવી રાજકીય પાર્ટી બનાવી છે. તો તેઓનું નામ છે શાહ ફૈસલ. ઓપ્શન ડી એ સાચો જવાબ છે, શાહ ફૈઝલ. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે પૂર્વ આઈએએસ અધિકારી શાહ ફૈઝલ કે જેમણે જમ્મુ કાશ્મીર પીપલ્સ મુવમેન્ટ નામની એક પાર્ટી બનાવી છે તાજેતરમાં જ 17 માર્ચના રોજ. ફરીથી નામ રિપીટ કરી દઈએ, પાર્ટીનું નામ શું રહેશે? તો જમ્મુ કાશ્મીર પીપલ્સ મુવમેન્ટ અને એ નામની રાજકીય પાર્ટી બનાવી છે શાહ ફૈઝલે, કે જેઓ જમ્મુ કાશ્મીરના પ્રથમ આઈએએસ ઓફિસર હતા. જમ્મુ કાશ્મીરની આપણે વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં હાલમાં રાજ્યપાલ શાસન ચાલે છે અને જમ્મુ કાશ્મીરના વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? તો વર્તમાનમાં જમ્મુ કાશ્મીર રાજ્યના રાજ્યપાલ છે સત્યપાલ મલિક. લોકસભાની 6 સીટ આવેલી છે, રાજ્યસભાની 4 અને વિધાનસભાની 89 સીટ આવેલી છે. આ ઉપરાંત જમ્મુ કાશ્મીરમાં વિધાન પરિષદ પણ અસ્તિત્વમાં છે અને વિધાન પરિષદની 36 એટલે કે 36 સીટ આવેલી છે. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં પ્રથમ બ્રિક્સ શેરપા બેઠક એ ક્યાં મળી હતી? તો તાજેતરમાં જ પ્રથમ બ્રિક્સ શેરપા બેઠક મળી હતી બ્રાઝિલ ખાતે. ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે, બ્રાઝિલ. બ્રાઝિલના ક્રુટિબા ખાતે, બ્રાઝિલના ક્રુટિબા ખાતે પ્રથમ બ્રિક્સ શેરપા બેઠક મળી હતી અને તેની અધ્યક્ષતા પણ બ્રાઝિલે કરેલી છે. બ્રાઝિલમાં માર્ચની 15 તારીખે આ પ્રથમ બેઠક મળી હતી અને ભારત તરફથી એ કોણે ભાગ લીધો હતો? તો ભારત તરફથી આર્થિક બાબતોના સચિવ TS Tirumurti હાજર રહ્યા હતા આ બેઠકમાં. હવે આપણે જાણીએ કે બ્રિક્સમાં કેટલા દેશોનો સમાવેશ થાય છે, કયા કયા દેશ છે તે. તો બીથી થાય છે બ્રાઝિલ, આરથી થાય છે રશિયા, આઈ એટલે ઇન્ડિયા, સી એટલે ચાઇના અને એસ એટલે સાઉથ આફ્રિકા. આટલા દેશોનો સમાવેશ થાય છે આ બ્રિક્સ સંગઠનમાં. બ્રિક્સમાં સૌથી છેલ્લે જોડાનાર એ કયો સભ્ય દેશ હતો? તો બ્રિક્સમાં સાઉથ આફ્રિકા એ સૌથી છેલ્લે જોડાયેલ સભ્ય દેશ છે. અને સાઉથ આફ્રિકા બ્રિક્સમાં ક્યારે જોડાયો, કયા વર્ષે? તો વર્ષ 2011માં. વર્ષ 2011માં આપ ખાસ યાદ રાખી લેજો.
હવે આપણે જાણીએ કે લાસ્ટમાં એટલે કે જુલાઈ 2018માં બ્રિક્સની 10મી બેઠક મળી હતી, તે ક્યાં મળી હતી? તો તે સાઉથ આફ્રિકામાં બ્રિક્સની જુલાઈ 2018ની 10મી બેઠક મળી હતી. હવે આપણે વાત કરીએ કે 2019માં બ્રિક્સની 11મી બેઠક એ ક્યાં મળશે? તો 2019માં બ્રિક્સની બેઠક મળશે બ્રાઝિલ ખાતે. 2020માં ક્યાં મળશે? તો 2020માં રશિયામાં મળશે, જે 12મી બેઠક હશે. વર્તમાનમાં પ્રથમ બ્રિક્સ શેરપા બેઠક મળી છે બ્રાઝિલ ખાતે. તો આપણે જાણી લઈએ બ્રાઝિલ વિશે. બ્રાઝિલ એક સાઉથ અમેરિકન દેશ છે અને તેનું કેપિટલ છે બ્રાઝિલિયા અને કરન્સી છે બ્રાઝિલિયન રિયલ અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના પ્રેસિડેન્ટ છે જેયર બોલ્સનારો. જેયર બોલ્સનારો એ પ્રેઝન્ટ ટાઈમમાં બ્રાઝિલના પ્રેસિડેન્ટ છે. અને આપણે વાત કરી દઈએ કે જે બ્રાઝિલનું રિયો ડી જાનેરો શહેર છે તેને વર્ષ 2020 માટે વર્લ્ડ કેપિટલ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે વર્લ્ડ કેપિટલ ઓફ આર્કિટેક્ચરના રૂપમાં પસંદ કરવામાં આવ્યું છે રિયો ડી જાનેરો શહેરને 2020 માટે. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ કે તાજેતરમાં બીસીસીઆઈ દ્વારા કોને આઈપીએલના ઓફિશિયલ પાર્ટનર તરીકે જાહેર કરવામાં આવે છે? ઓફિશિયલ પાર્ટનર તરીકે ડ્રીમ ઇલેવનને. ઓપ્શન બી એ સાચો જવાબ છે. ડ્રીમ ઇલેવનને ઓફિશિયલ પાર્ટનર તરીકે બીસીસીઆઈએ આઈપીએલના જાહેર કર્યા છે, આઈપીએલના ઓફિશિયલ પાર્ટનર તરીકે. તાજેતરમાં જ 15 માર્ચના રોજ બીસીસીઆઈને ડ્રીમ ઇલેવન કે જે ભારતની મોટી સ્પોર્ટ્સ ગેમ છે તેને ઓફિશિયલ પાર્ટનર તરીકે જાહેર કરી છે. તો આપણે જાણીએ કે આઈપીએલ ટાઇટલ સ્પોન્સરશિપ એ કોની પાસે છે વર્તમાનમાં? તો આઈપીએલની ટાઇટલ સ્પોન્સરશિપ છે ઓપ્શન એમાં જે જવાબ લખ્યો છે મેં વિવો, તેની પાસે છે. અને ક્યાર સુધી રહેશે? તો 2022 સુધી રહેશે સ્પોન્સરશિપ. ત્યારબાદ આપણે જાણીએ કે 2019માં જે હવે આઈપીએલ રમાશે તે કેટલામી આઈપીએલ હશે? તો તે આઈપીએલ હશે 12મી. અચ્છા, આ 12મી આઈપીએલ હશે 2019માં જે રમાવાની છે તે. તો અહીંયા એક આપણે જણાવી દઉં પ્રશ્ન કે આઈપીએલની શરૂઆત એ કયા વર્ષથી થઈ હતી?
આઈપીએલની શરૂઆત થઈ હતી વર્ષ 2008થી, ઇન્ડિયન પ્રીમિયર લીગ. હવે જાણી લઈએ કે આપણે લાસ્ટ વર્ષે આઈપીએલ ટુર્નામેન્ટમાં ચેમ્પિયન કઈ ટીમ રહી હતી? તો ચેમ્પિયન ટીમ રહી હતી ચેન્નઈ સુપર કિંગ્સ. આ ઉપરાંત આપણે વાત કરી દઈએ કે દિલ્હી ડેરડેવિલ્સ જે ટીમ છે આઈપીએલની, એ ટીમે પોતાનું નામ બદલ્યું છે, ટીમનું નામ, અને નવું નામ કયું રાખ્યું છે? તો ટીમનું નવું નામ રાખવામાં આવ્યું હતું દિલ્હી કેપિટલ્સ. અને દિલ્હી કેપિટલ્સે તાજેતરમાં જ આઈપીએલની આ સિઝન માટે સલાહકાર તરીકે નિમણૂક કરી છે સૌરવ ગાંગુલીની. આ પણ આપ ખાસ સાથે સાથે યાદ રાખી લેજો. દિલ્હી કેપિટલ્સે ઇન્ડિયન પ્રીમિયર લીગની આ સિઝન માટે સલાહકાર તરીકે નિમણૂક કરી છે સૌરવ ગાંગુલીની, કે જેઓ ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન હતા. હવે જાણી લઈએ કે રાજસ્થાન રોયલ્સ જે ટીમ છે એ ટીમના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોણ બન્યા છે? તો રાજસ્થાન રોયલ્સ ટીમના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે બન્યા છે શેન વોર્ન, જે ઓસ્ટ્રેલિયન ક્રિકેટર છે. અને આઈપીએલમાં સૌથી વધુ રન બનાવનાર ક્રિકેટર કોણ છે? તો ક્રિકેટરનું નામ છે સુરેશ રૈના. અને બીસીસીઆઈએ આઈપીએલના ઓફિશિયલ પાર્ટનર તરીકે જાહેર કર્યું છે ડ્રીમ ઇલેવનને. તો આપણે જાણીએ બીસીસીઆઈ વિશે. સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે બીસીસીઆઈ જે છે તેનું ફૂલ ફોર્મ શું થાય છે. આપ સ્ક્રીન પર જોઈ શકો છો, Board of Control for Cricket in India. Board of Control for Cricket in India એ બીસીસીઆઈનું ફૂલ ફોર્મ છે. અને તેની સ્થાપનાની વાત કરવામાં આવે તો 1928માં તેની સ્થાપના કરવામાં આવી હતી અને હેડક્વાર્ટર્સ આવેલું છે મુંબઈ ખાતે. અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના પ્રેસિડેન્ટ કોણ છે? તો બીસીસીઆઈના પ્રેઝન્ટ ટાઈમમાં પ્રેસિડેન્ટ છે સી કે ખન્ના. સી કે ખન્ના એ બીસીસીઆઈના પ્રેસિડેન્ટ છે. અને સીઈઓની વાત કરવામાં આવે તો રાહુલ જોહરી એ બીસીસીઆઈના સીઈઓ છે. હવે આપણે વાત કરીએ કે બીસીસીઆઈના પ્રથમ લોકપાલ એ કોણ બન્યા છે? તો બીસીસીઆઈના પ્રથમ લોકપાલ બન્યા છે ડીકે જૈન. ડીકે જૈન એ બીસીસીઆઈના પ્રથમ લોકપાલ બનાવવામાં આવ્યા છે. એ ઉપરાંત વાત કરવામાં આવે કે તાજેતરમાં જ 2-4 દિવસ પહેલાં બીસીસીઆઈના મધ્યસ્થી બનાવવામાં આવ્યા છે સુપ્રીમ કોર્ટ દ્વારા. તેઓનું નામ શું છે? તો PS Narasimha.
આની સાથે સાથે મને યાદ આવ્યું કે આઈસીસી જે વર્લ્ડ કપ છે 2019 અને તેના માટે સ્પોન્સર એ કઈ કંપની બની છે? થોડા દિવસો પહેલાં જ મેં કરંટ અફેર્સના વિડીયોમાં આ પ્રશ્નની ચર્ચા કરી હતી. તો આઈસીસી વર્લ્ડ કપ 2019ની સ્પોન્સર કંપની બની છે ગોડેડી. ઓપ્શન ડીમાં મેં જવાબ લખ્યો છે ગોડેડી એ કંપની છે અને તે સ્પોન્સર કંપની બની છે 2019ના વર્લ્ડ કપ માટે. અને 2019નો વર્લ્ડ કપ એ ક્યાં યોજાવાનો છે? ઇંગ્લેન્ડ ખાતે. ત્યારબાદ જોઈએ આપણે કે એફ ઇન્ડેક્સ 19 અભ્યાસ એ ક્યાં યોજાશે? તો એફ ઇન્ડેક્સ 19 અભ્યાસ યોજાશે પુણે ખાતે. ઓપ્શન ડી એ સાચો જવાબ છે, પુણે ખાતે યોજાશે એફ ઇન્ડેક્સ અભ્યાસ. અને એફ ઇન્ડેક્સ 19 અભ્યાસ ભારત અને 16 આફ્રિકન કન્ટ્રી વચ્ચે યોજાવાનો છે મહારાષ્ટ્રના પુણે શહેરમાં. અને આ અભ્યાસ એ 10 દિવસ સુધી ચાલશે. ક્યારથી? તો 18 માર્ચથી લઈને 27 માર્ચ સુધી યોજાશે એફ ઇન્ડેક્સ 19 અભ્યાસ મહારાષ્ટ્રના પુણે શહેરમાં. હવે વાત કરીએ કે આ એફ ઇન્ડેક્સ 19 અભ્યાસ છે તેનો ઉદ્દેશ્ય શું રહેલો છે? તો સંયુક્ત રાષ્ટ્ર શાંતિ અભ્યાસ માટે જે દેશ ભાગ લેશે તેમને ટ્રેનિંગ આપવી એ આ અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. આ ઉપરાંત આપણે જાણીએ કે પ્રથમ ટ્રાન્સજેન્ડર અધિકારી તરીકે સંજના સિંહને મધ્યપ્રદેશમાં સામાજિક ન્યાય અને વિકલાંગ જનકલ્યાણ વિભાગમાં નિયુક્તિ કરવામાં આવી છે. ત્યાર ઉપરાંત અન્ય આપણે જાણીએ કે વેદી રાહીને કુસુમાગ્રજ સાહિત્ય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. હવે આપણે જાણી લઈએ કે લાસ્ટ વિડીયોના પ્રશ્ન. મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સે સાચા જવાબ આપ્યા હતા. જોઈએ આપણે લાસ્ટ વિડીયોના પ્રશ્ન. કેટલામી પંચવર્ષીય યોજના પછી નીતિ આયોગની સ્થાપના કરવામાં આવી હતી? તો સાચો જવાબ આવશે 12મી પંચવર્ષીય યોજના બાદ. અને ત્યારબાદ બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે તાજેતરમાં કઈ બેંકે કાર્ડ રહિત પૈસા કાઢવાની સુવિધા ચાલુ કરી છે? તો તેમાં જવાબ આવશે એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. સાચા પ્રશ્નોના જવાબ આપ્યા હતા તે તમામ સ્ટુડન્ટ્સનો હું આભાર માનું છું. અને આજના પ્રશ્નો પણ જે પૂછવામાં આવે તે તમામ બે પ્રશ્નોનો સાચો જવાબ આપજો કોમેન્ટ બોક્સમાં.
હવે જોઈએ આપણે આજના વિડીયોના પ્રશ્ન. એશિયન ગેમ્સ 2018માં ભારતે કુલ કેટલા મેડલ મેળવ્યા હતા? અહીં ચાર ઓપ્શન આપ જોઈ શકો છો. ત્યારબાદ આપણે બીજો પ્રશ્ન જોઈએ કે તાજેતરમાં પ્રથમ બ્રિક્સ શેરપા બેઠક એ ક્યાં મળી? આ બંને પ્રશ્નમાં આપ ચાર વિકલ્પ જોઈ શકો છો અને તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.